રા નવઘણના કુળદેવી માતા ખોડિયાલ.
હા.
ખોડિયાલ માયા નવઘણ કુવાની અંદર.
આપણે જે ઘંટી હતી એવી રીતના આ ઘંટી છે, પણ આવડી મોટી ઘંટી હતી. ગિરનારનો નજારો દેખાય જોવો. એ તોપ રાખતા ને પછી અહીંથી તોપ મારતા. એને ફિલ્ટર પ્લાન્ટ છે, અહીંથી ફિલ્ટર થાય પાણી અને જુનાગઢમાં પહોંચાડવામાં આવતું અહીંથી. ખાપરા ખોડિયાની ગુફા પણ દેખાય. આજે આપણે છે ને જોવાનો છે ઉપરકોટ અને તમને બધાને ફેરવવાનો છે ઉપરકોટ. ચાલો, ગેટ પાસેથી તમને ટિકિટ મળી જશે. આ ટિકિટ કાઉન્ટર છે. ટિકિટ શું છે લે તો? જો આ ટિકિટ 50 રૂપિયા પર પર્સન જુનાગઢના હોય ને એના માટે, બાકી બહારના માટે 100 છે લગભગ. આપણે તો અહીં જુનાગઢના એટલે 50-50 રૂપિયા. આ ટિકિટ ચાર્જ છે, તમે જોઈ લેજો. ઉપરકોટનો બધી વસ્તુ આમાં આવી ગઈ. આ ગેટ પાસે છે ને મેપ છે આખો ઉપરકોટનો, એટલી જગ્યા ફરવાની. અહીંથી વાંચીને તમે અંદર જઈ શકો અને જ્યાં બધી જઈ શકો. ચાલો અંદર જઈએ આપણે. અને સૌથી પહેલાં હવે લશ્કરી વાવ અંદર આવતા છે, એટલે એ તમને પહેલાં બતાડી લશ્કરી વાવ. અને મારી સાથે આજે હે મિહિર, આપણી ભેગો હોય જ, તમને ખબર જ છે બધા. અહીંયા અંદર આવી રીતના છે, ઉપર જોવો નીચે જોવો. આ વાવની અંદર એટલું ઊંડું ઊંડું એ ટાઈમમાં વિચારો તો ખરા, ખોઈદું કેમ હશે એટલું કોતરીને અવડી વાવ બનાવે એટલે કઈ નાની વાના ખેલ તો નહીં હોય. એ છે તોરણ દરવાજો, જોવો એનું તમે કામ. હવે બધું નવું બનાવ્યું હોય, ગેટ ને એવું બધું નાખ્યું અંદર. આપણે અંદર પહોંચી ગયા અત્યારે. અને હવે અહીંથી અડી કડી વાવને એ સાઈડ જવાય અને અહીં ઉપર બગીચે જવાય, તળાવ છે. સૌથી પહેલાં ત્યાં જવું છે. ચાલો, આપણે એન્ટ્રન્સ ટાવર પર ઊભા છીએ, ત્યાંથી નીચેનો વ્યૂ તમે જુઓ, અહીંથી આમ બધું દેખાય. અહીં ઉપર છે ને આ આખું તળાવ છે, નવાબી તળાવ જેનું નામ છે. અને એનું અહીંથી છે ને ફિલ્ટર પ્લાન્ટ છે, અહીંથી ફિલ્ટર થાય પાણી અને જુનાગઢમાં પહોંચાડવામાં આવતું અહીંથી. તો અત્યારે અમે પહોંચ્યા કડાનાલ તોપે. આ તમને કોકે બતાડી બતાડી, લગભગ નહીં બતાડી, કારણ કે આ બાજુ બધા ઓછા આવે છે. જો આ રહી, એનો ઇતિહાસ અહીંયા મારેલો જ છે. હવે અહીં નવો લાગી ગયો, આપણે નવો જોઈ. કડાનાલ તોપ અરબી ભાષામાં એક નાનો લેખે લખેલ છે આમાં. તો આ રહી તોપ આપણી, આપણી તો નથી. છે ને ત્રણ તોપ છે અહીંયા આવું અહીંયા આપણે ઉપરકોટમાં, એક કડાનાલ તોપ, એક માણેક તોપ અને એક નીલમ તોપ. આ ત્રણે છે ને દીવથી અહીંયા લાવી હતી અને અહીંયા રાખવામાં આવેલી હતી. દીવ ટૂંકમાં પોર્ટુગીઝનું બધું એ સમયમાં શાસન હતું ત્યારે ત્યાંથી અહીંયા રાજા માટે લઈને રાખી હતી. આ નવાબી તળાવનો તમને આમ સુંદર નજારો બતાડો. અહીંથી સીધો ગિરનાર, સાક્ષાત ગિરનારના દર્શન થાય. જુઓ તમે હવે ને જોરદાર વ્યૂ. આમાં સામે ગિરનાર રહ્યો જુઓ.
આ છે ને, આ જોવા આખું સર્કલ, એ જ ચૂનાની ચક્કી. પહેલાના સમયમાં જે હા ઘંટી હતી ને ઘંટી, આપણે જે ઘંટી હતી એવી રીતના આ ઘંટી છે, પણ આવડી મોટી ઘંટી હતી. તમે ઉપરકોટના જ ઘણા વિડીયો જોયા છે, પણ આવા જે આ નવું નવી વસ્તુ હું તમને બતાડી, બીજા કોઈ તમને વિડીયોમાં ક્યાંય બતાડી નહીં હોય. તમે જોઈ લેજો બધા વિડીયો કે આવી ચક્કીને એવું કોણે તળાવ ને એવું તમને કેમાં બતાડ્યું, કોઈએ નહીં બતાડ્યું. એટલે મેં કીધું આપણે ઊંધેથી આ વખતે શરૂ કર્યું ને આખે આખો આપણે ઉપરકોટ જ જોવાનો છે પહેલેથી છેલ્લે લગી. જો આવી રીતના તમને ઇલેક્ટ્રિક ગાડી મળશે અહીંથી, તમારે એમાં જવું હોય તો. હવે આપણે પહોંચ્યા નવઘણ કુવાય, ચાલો નીચે જઈ. રા નવઘણના કૂવામાં જવું હોય ને એની પહેલાં એ દર્શન કરવાના. રા નવઘણ કૂવાના રા નવઘણના છે ને માતાજી ખોડિયારમાં હતા, એટલે પહેલાં ખોડિયારમાંના દર્શન કરીને પછી આપણે કૂવામાં જઈએ. તો પહેલાં આપણે કરી ખોડિયારમાંના દર્શન. જય ખોડિયારમાં. આ નવઘણ રાજાના કુળદેવી છે, જેના વિશે આપણને બાપુ થોડુંક જણાવશે. કયો બાપુ?
રા નવઘણના કુળદેવી માતા ખોડિયાર.
હા.
સમજ્યા? ખોડિયાર માયા નવઘણ કુવાની અંદરથી પ્રગટ થયા.
હા,
એટલે પછી મંદિર આ બનાવ્યું નવઘણ રાજાએ.
બરોબર બરોબર. એટલે પછી અહીં પગે લાગવા જવાનું, પહેલાં અહીં દર્શન કરવાના,
દર્શન કરી અને પછી કુવાની અંદર જવાનું.
બરોબર.
સમજ્યા? ગમે ત્યાં તમે જાઓ એટલે એ આપણે મંદિરના દર્શન કરીને જ જવાનું. તો પરકમામાં જાઓ તો ત્યાં પરકમા ઝીણા બાવાની મઢી છે, મારેલો છે, બોરદેવી છે, એને દર્શન કરવા જ જવાનું રહ્યું.
હા હા,
અંબાજી જાઓ તો દર્શન કરવાનું પહેલાં. બાકી તો ત્યાં પથરા જ છે, હા, જંગલ જ છે બધે, બીજું તો કાંઈ છે જ નહીં.
<laughs> બરોબર. હા, નહીં હો.
આખી વિશ્વની તમે જાત્રા કરી આવો તો દામોદર કુંડમાં નથી આવ્યો એને હેડે ગયો અવતાર કે.
હા હા,
ગમે ત્યાં તમે જાત્રા કરી આવો તો દામોકુંડ નાવા જવું જ પડે.
જવું પડે. સારું, આભાર બાપુ તમારો. તો બાપુએ આપણને ઇતિહાસ કીધો એમ. હવે હાલો આપણે નવઘણ કુવાના દર્શન કરવા જઈએ અને તમને કરાવીએ. આ અંદરથી છે ને આવો વ્યૂ આવે છે. નવઘણ કુવા છે આપણે, હજી નીચે જવું છે. જો અહીં રહ્યો નવઘણ કુવો, બહુ નીચે આપણે નથી જતા, એટલેથી જ બતાડી દઈ તમને. હજી પાણી તો ભરેલું જ છે આમાં. જગ્યાએ જગ્યાએ છે ને પાણીના પરબ રાખ્યા છે, એટલે પાણી પીવામાં તમારે વાંધો નહીં આવે. અને ઠંડુ પાણી છે, ફિલ્ટરવાળું. તો ભાઈ હવે આપણે એવી જગ્યાએ પહોંચ્યા કે ત્યાંથી તમને આમ ગિરનારનો નજારો દેખાય. જોવો, જય ગિરનારી કમેન્ટમાં લખી દેજો આજે બધાય. હિમાલયના દાદા એ ગિરનારો.
આમ ઉપરકોટમાં ને એવું લાગે કે આમ નાનો છે, પણ આમ તમે હાલવાનું શરૂ કરો ને પૂરું જ ન થાય, પૂરું જ ન થાય, બહુ લાંબો. ક્યારેક તો એમ થાય કે હવે ક્યાંક બેસી જાય, કારણ કે જગ્યાઓ જેટલી જોવાની છે ને કે ખૂટતી જ નથી. જો આ જૂની વસ્તુ રિનોવેશન કર્યું ને એ પહેલાંની બધી રાખેલી છે અહીં, અમુક અમુક જે પહેલાંના પાણકા હતા એ. આ બધા રિનોવેશન પહેલાંના પાણકા છે. તો આપણે પહોંચ્યા અડીકડી વાવે. હાલી હાલીને થાકી જાય હો ભાઈ. અડીકડી વાવ કહેવત છે ને, અડીકડી વાવ ને નવઘણ કૂવો, જે ન જોવે જીવતો મુવો. અમે તો કેટલી વાર જોઈ લીધો, એટલે હવે આપણે તો લગભગ મુવા ન કહેવાય. કહેવાય મિહિર કે નહીં? હે, કેટલી વાર આપણે કેટલી વાર જોઈ લીધો છે. તો અડીકડી વાવ છે, નીચે જવું છે, તમને બતાડું. અહીંથી જોઈ લ્યો. આ જો ઊંચો થઈ થઈને ત્યાં જોવે, હેઠે જવું જ છે આપણે. અડીકડી વાવ પાસે છે ને ગાર્ડન મસ્તીનું બનાવ્યું છે, બેસવાની મજા આવે એવું છે જો. અને અહીંથી તમારે ગિરનારનો નજારો આવે મસ્ત આખું જુઓ તમે. અમુક જગ્યાએ અડી કડી લખ્યું છે ને અહીંયા અડી ચડી વાવ લખ્યું છે, એટલે આમાં ખબર નથી પડતી કે શું એનું એક્ઝેક્ટ નામ છે. આ જગ્યા ને બહુ મસ્ત છે, હેરિટેજ. આ જો બીજી વાવ જોવા મળી, કડી વાવ અહીંયા નીચે છે. તમને અહીંથી બતાડી દઉં, નીચે તો નથી જતા. જગ્યા પણ જોરદાર બની ગઈ છે. ઉપરકોટનું રિનોવેશન કર્યું જોરદાર, એમ મજા આવી ગઈ જોવાની. જો અહીંથી દેખાય તમને આવી રીતના અહીંયા કૂવો છે. તમે વિચાર કરો તો કેટલી અહીંયા કૂવા ને વાવ ને એવું છે. નવઘણ કૂવો, અડીકડી વાવ, કડી વાવ, પછી આપણે બીજો કયો હતો એક, જો હજી કાંઈ ચોરસ કૂવો છે એ તમને બતાડું. જો અહીંયા છે કૂવા, બહુ કૂવા, કેટલો પાણીનો સંગ્રહ. તમે ઓલો ડેમ હતો, આ જો એ ડેમ કેટલો પાણીનો સંગ્રહ કરેલો છે. જો અહીં પહોંચી ગયા આપણે. આ ચોરસ કૂવો છે, બધા ગોળ કૂવો હોય અને આ ચોરસ કૂવો. જુઓ, ખબર નહીં તમને દેખાય કે નહીં દેખાય, નીચે તો અંધારું જ છે થોડુંક. અહીંથી જુઓ સામે ખાપરા ખોડિયાની ગુફા પણ દેખાય, બૌદ્ધ ગુફાની પહેલા આપણે એનો વિડીયો બનાવેલો છે, જોઈ લેજો, પૂરો આખે આખો બનાવેલો છે ત્યાંનો. અહીં લખ્યું છે એટલે તમે આવશો એટલે તમને દેખાઈ જાય ક્યાંથી દેખાય નજારો. એ જો અહીંયા નીચે છે ને એટલામાં એ છુપાવવાનો કોઠો છે, અહીં લખેલું છે. હાલો આપણે નીચે જઈને જોઈ કે અહીંયા વળી આ શું છુપાવવાનું. આમાં તો મને છુપાવવાનું કે દેખાતું જ નથી, ખાલી જો નાનકડું એવું ઓલું એવું જ છે. આમાં કેમ હંતાય? આમાં તો ખબર જ નહીં, ઉપરથી જ ન, અહીંથી ઉપરથી ન દેખાય છે કે અહીંયા હંતાણા એમ. જો આ ઉપરથી જ દેખાય છે.
મીર અહીં જોવા જાય, છુપાવા જઈએ. છે કઈ છુપાવા એવું? કાંઈથી આમ બધી અહીંયાથી આમ નજર રાખતા છે બધી કે અહીંથી ક્યાંય કઈ દેખાય બધું અહીંથી ટૂંકમાં એવી રીતના હોય તો પછી તો કોને ખબર આ શું હોય આ. મને તો આ બહુ ખાસ કઈ લાગ્યું નહીં આ. તો આપણે ઉપર ફરતા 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 હવે પહોંચ્યા છીએ પાછા ચોરસ કોઠાએ. અહીં નીચે અંદર છે આર્યો, અહીંયા અંદર હમણાં જઈને તમને બતાડી. હાલો નીચે આ બે માળ જેટલો નીચે ઊંડો છે. અહીંયા બધા સૈનિક હંતા હતા ને પછી અહીંથી તોપમાંથી વાર કરતા દુશ્મનો ઉપર. જુઓ આ સામે એ દિવાલ બંને ઓલું ચાંદી દીધું હોય જો આ બધી બાજુથી. બાકી જો અહીંયા તોપ રાખતા ને પછી અહીંથી તોપ મારતા આવી રીતના. જો આવું હતું અહીં. તો આજે ખુલ્લું અહીંયા. એટલે આવી રીતના હે ને અહીંથી તોપું મારતા બધાને. મીરભાઈ નિરીક્ષણ કરે છે બધુંય. તો હવે આપણે પહોંચ્યા છીએ રાણક દેવીના મહેલે. ત્યાં અંદર જઈ જોવા શું છે. ત્યાં હું ગયો નથી ક્યારેય, એટલે અંદર તમને બતાડું ને હું જોઉં કે અંદર ત્યાં શું રિનોવેટ કર્યું. અહીંયા જોવો આપણો ઓલો મંડપ છે, જે આપણે પહેલાંના જે લોકોનું આ મેરેજનું ને એ રીતનું હોય ને એ રીતનો એ મંડપ છે. અહીંયા અંદર છે ને આ જુનાગઢનું આખું 2500 વર્ષનું ઐતિહાસિક સિંહાવલોકન લખેલું છે બધું. તમારે વાંચવું હોય તો વાંચી લેજો પુશ કરી. અને એ પાછા જૂની વસ્તુ બધી રાખી છે અંદર. અંદર આવી રીતનું છે જો. રાણક દેવીએ છે ને અહીંયા લગ્ન કર્યા હતા. આ લગ્નનો મંડપ છે અને જો આ બેન બેઠા છે ને, આ સ્તંભ છે, આવા ચાર સ્તંભ છે. આ આખો એનો આ મંડપ છે. જે માણેક તોપ ને નીલમ તોપ આ બે દીવથી લાવ્યા હતા અહીંયા અને અહીં રાખી છે. અને અહીંથી તમને પૂરા જુનાગઢનો નજારો જોવા મળશે. આખે આખું જુનાગઢ અહીંથી કવર થાય. આ નીચે આપણે ગયા હતા, Upperkot fort લખેલું છે ત્યાં. આ એ જગ્યા વોકવે સારામાં સારું બનાવેલું છે અહીંયા. અહીંથી તમને છે ને ઓલી ઇલેક્ટ્રિક ગાડી અને સાયકલ બે અહીંથી ભાડે મળે. અહીંથી તમને મળી જશે. આ નીલમ તોપને જે છે ને એને બાજુમાંથી જ. તો આ આપણી ઉપરકોટની સફર હતી. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, કારણ કે લગભગ તો તમે બધી વસ્તુ જોયેલી હશે, પણ આ જે જોયેલી નહોતી એ વસ્તુ જ તમને બતાડી મેં. એટલે બસ આવું હતું આમાં. ચાલો બાકી મળશું આગલા વિડીયોમાં.